ઉદાહરણ નંબર ચૌદ તરફ આગળ વધીએ તો નીચેની માહિતી પરથી વર્ષ બે હજાર પંદર માટે આદર્શ સૂચકાંક ગણો. તો આમાં એકમાત્ર શબ્દ આદર્શ એવો છે, તો તમે છેલ્લે એક લેક્ચરમાં ભણ્યા હતા કે શા માટે ફિશરના સૂચકાંકને આદર્શ સૂચકાંક કહેવાય છે. તો અહીંયા આપણે ફિશરનો સૂચકાંક ગણવો એવું કહેવા માગે છે. વસ્તુ આપેલી છે, આધાર વર્ષ બે હજાર ચૌદ એટલે કે આ ભાવ છે, આધાર વર્ષને ઝીરો કહેવાય, તો પી ઝીરો અને જથ્થો એટલે ક્વોન્ટિટી ક્યુ ઝીરો, પી વન અને ક્યુ વન. તો આપણે જે કોલમ બનાવીએ એમાં સિમ્પલ આ બે બાબત મૂકી દઈએ, વસ્તુ પી ઝીરો અને ક્યુ ઝીરો, હમણાં જે નક્કી કર્યું પી વન અને ક્યુ વન, એ તમારે અહીંથી મેં હમણાં શીખવાડ્યું પ્રમાણે પી ઝીરો ક્યુ ઝીરોની આખી લાઈન પી વન અને ક્યુ વન થશે. આમાં તમારે પહેલું કામ એ જ કરવાનું, આધાર વર્ષ છે એટલે આને ઝીરો અને ચાલુ વર્ષે બેને એક એક આપો, ભાવને પી કહેવાય, જથ્થાને ક્યુ કહેવાય. હવે આગળ વધીએ તો ત્યારબાદ લાસ્પેરના સૂત્ર અંગે આ બે બાબત અને પાસેના સૂત્ર માટે આ બે, ભલે આપણે અહીંયા ફિશરનો સૂચકાંક ગણવો છે પણ છતાં આ બે બાબત તો જોશે જ તે. તો પી વન ક્યુ ઝીરો અને પી ઝીરો ક્યુ ઝીરો, તો ચાલો ધ્યાન આપીએ, પી વન અને ક્યુ ઝીરો આ બેનો ગુણાકાર દસ ગુણ્યા વીસ એટલે બસો, નવ ગુણ્યા ચોવીસ એટલે બસો સોળ, સોળ ગુણ્યા ચાલીસ એટલે છસો ચાલીસ, આ ત્રણેયનો સરવાળો. પી ઝીરો ક્યુ ઝીરો, તો પી ઝીરો અને ક્યુ ઝીરો આ બે બાબત સોળ ગુણ્યા દસ એકસો સાઠ, વીસ ગુણ્યા નવ અને બત્રીસ ગુણ્યા સોળ, આનો પણ સરવાળો. એવી જ રીતે પી વન ક્યુ વન અને પી ઝીરો ક્યુ વન, આ બાબત આગળ શાંતિથી વ્યવસ્થિત શીખેલા છીએ એટલે તમને અત્યારે સરળતાથી આવડશે. કોઈ પણ આગળનો વિડીયો લેક્ચર ન જોયો હોય તો એનો પણ અભ્યાસ વ્યવસ્થિત કરી લેવો. હવે તમને આદર્શનો આદર્શ સૂચકાંક કીધું એટલે આપણે કયો ગણશું? ફિશરનો સૂચકાંક. તમારે એક લીટી આગળ લખી નાખવાની, ફિશરના સૂચકાંકને આદર્શ ગણવામાં આવે છે, તેથી અહીં ફિશરના સૂચકાંક મેળવીશું એવું તમે અહીંયા લખી શકો અથવા ઓલા કોલમની ઉપર. તો સૂત્ર છે IF બરાબર વર્ગમૂળની અંદર sigma P one Q zero છેદમાં sigma P zero Q zero ગુણ્યા sigma P one Q one છેદમાં sigma P zero Q one. યાદ રાખજો, ગુણાકાર સો વડે કરવો છે, એ વર્ગમૂળની બહાર રાખવાનો છે. અહીંયા એક હજારવાળું પદ અને અહીંયા અગિયાર ઝીરો એકવાળું પદ છે. ચાલો હવે પી વન ક્યુ ઝીરો અને છેદમાં પી ઝીરો ક્યુ ઝીરો, તો બેયનો અહીંયા આવ્યો સિગ્મા એક હજાર છપ્પન છેદમાં આઠસો બાવન, તો એક હજાર છપ્પન છેદમાં આઠસો બાવન ગુણ્યા અગિયાર સોળ છેદમાં નવસો, બંનેનો ભાગાકાર કરી અને પહેલાં લખજો, પછી આ બંનેનો ભાગાકાર લખજો, પછી બેયનો ગુણાકાર. અહીંયા જે આ પાઠ્યપુસ્તક આધારિત મેં આપેલું છે એટલા માટે એમાં જેમ છે એમ જ ડાયરેક્ટ આપ્યું છે. પછી બે પદનો ગુણાકાર કરવાનો જે નીચે વધે એમાં, તો એક પોઈન્ટ ત્રેપન ઓગણસિત્તેર કૌંસની બહાર એટલે કે રૂટની બહાર ગુણ્યા સો. હવે કેલ્ક્યુલેટરમાં આનું રૂટ દબાવવાનું એટલે એક પોઈન્ટ ત્રેવીસ સત્તાણું આવશે ગુણ્યા સો. ત્યારબાદ એક પોઈન્ટ ત્રેવીસ સત્તાણું ગુણ્યા સો કરશો એટલે એકસો ત્રેવીસ પોઈન્ટ સત્તાણું જવાબ આવ્યો. આમ આધાર વર્ષ બે હજાર ચૌદના સાપેક્ષ ચાલુ વર્ષ બે હજાર પંદરના ખર્ચમાં એકસો ત્રેવીસ પોઈન્ટ સત્તાણું માઇનસ સો, હંમેશા આધાર વર્ષના સો બાદ કરવાના, તેથી ત્રેવીસ પોઈન્ટ સત્તાણું ટકા જેટલો સ્પષ્ટ વધારો જોવા મળે છે. તો એકદમ નાનકડો અને સરળ દાખલો હતો. હવે આપણે ઉદાહરણ પંદર તરફ ધ્યાન આપીએ.
પાંચ ભિન્ન વસ્તુઓના વપરાશ અને કુલ ખર્ચ વિશે નીચેની માહિતી આપેલી છે. વર્ષ બે હજાર ચૌદને આધાર વર્ષ તરીકે લઈ બે હજાર પંદરના વર્ષ માટેનો ફિશરનો સૂચકાંક ગણો. આમાં પણ એકમાત્ર ફિશરનો જ પૂછ્યો છે. દાખલો એકદમ સરળ જ છે, પણ આમાં એક શબ્દ નવો છે, કુલ ખર્ચ. વસ્તુ આપી છે એબીસીડી ઈ, આધાર વર્ષ અને ચાલુ વર્ષ. આધાર વર્ષને જીરો કહેશું અને ચાલુ વર્ષને એક. પણ વપરાશ એટલે જથ્થો, એ તો બરોબર કે હાલો આ જથ્થો ક્યુ ઝીરો ગણાશે અને અહીંયા ક્યુ વન. પણ ભાવ નથી આપ્યો, તો કુલ ખર્ચ આપ્યો. તમે પચાસ કિલો વસ્તુ લ્યો તો એનો પચીસો ભાવ. તો સિમ્પલ છે, મેં તમને આગળ શીખવાડ્યા, પચાસ ચેકીને આના છેદમાં મૂકી દેવાના, એકસો વીસ ચેકીને આના છેદમાં મૂકી દેવાના. મતલબ એમ થાય ને કુલ ખર્ચ છે અને ભાંગા જથ્થો કેટલો, એવું કરો તો એકનો ભાવ તમને મળે. પછી જે જવાબ મળે એ તમારા માટે ભાવ થઈ જાય. તો આને ભાવ એટલે પી અને અહીંયા zero, P zero Q zero થઈ જશે. ચાલો એના માટે અહીં થોડુંક સૂત્ર દ્વારા સમજીએ. વસ્તુનો કુલ ખર્ચ કોને કહેવાય? તો કે એકમ દીઠ જે ભાવ હોય એને ગુણ્યા જથ્થો. કે ભાઈ દસ રૂપિયાની એક વસ્તુ છે, એવા તમે વીસ પેકેટ લીધા તો બસો રૂપિયા કુલ ખર્ચ થયો. આ સામાન્ય સૂત્ર બહુ બધાને આવડે. પણ આપણે કામ આનું છે, ભાવ નથી અત્યારે આપણી પાસે, તો આપણે ભાવને કરતા બનાવો. કુલ ખર્ચ જમણી બાજુ લઈ લે એમને જ રહેશે ટૂંકમાં, પણ આને આ બાજુ લાવવા છે તો ક્યાં આવી જાય? છેદમાં, જે તમને ગાણિતિક બાબત આવડે જ છે. તો આ સૂત્રમાં સિમ્પલ થઈ ગયું, કુલ ખર્ચ ભાંગ્યા જથ્થો, કુલ ખર્ચ ભાંગ્યા વપરાશ એટલે કે જથ્થો. તો ચાલો દરેકના કોલમ અહીંયા આ પાછલા કોલમ તમને આવડે છે. પછી આ એક નવું છે, આને શીખીએ. વસ્તુનું કોલમ, ત્યારબાદ ઉપલી એક લીટીમાં આધાર વર્ષના બેના નામ લખવાના, નીચે લખવાનું જથ્થો, ત્યાં તમારે લખવાનું ક્યુ ઝીરો, અહીં લખવાનું ક્યુ વન. પણ પી ઝીરો કઈ રીતે મળશે? તો કે કુલ ખર્ચ છેદમાં ક્યુ ઝીરો, પી વન કુલ ખર્ચ છેદમાં ક્યુ વન. ચાલો ધ્યાન આપીએ, અહીંયા એ બી સી ડી વ્યવસ્થિત લખી નાખીએ. એક લીટી છોડશું અહીંયા ઉપર, એક બે ત્રણ અને ચાર લીટી વ્યવસ્થિત આ ઉપલા ભાગમાં રાખશું, નીચે બધે એક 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 લીટી છોડશું. હવે ક્યુ ઝીરો તમારે જોઈ જોઈને મૂકવાના, પચાસ, એકસો વીસ, ત્રીસ જે આપણને રકમની અંદર અહીંયા આપેલા જ છે. અને ક્યુ વન પણ જોઈ જોઈને મૂકવાના, સાઠ, એકસો ચાલીસ એવી રીતે. ઓકે, હવે અહીં ધ્યાન આપજો, પી ઝીરો કઈ રીતે મળશે? તો કે કુલ ખર્ચ પચીસો આપ્યા છે એ વસ્તુમાં, ભાંગ્યા પચાસ એટલે પચાસ જવાબ એવું. બીજામાં બી વસ્તુમાં છસો કુલ ખર્ચ છે, ભાંગ્યા એકસો વીસ એટલે પાંચ. સી વસ્તુમાં કુલ ખર્ચ ત્રણસો ત્રીસ આપેલા છે રકમમાં, ભાંગ્યા ત્રીસ એટલે અગિયાર. આવી રીતે મૂકવાનું. બે હજાર પંદરના વર્ષ માટે પહેલાંમાં એ વસ્તુમાં બેતાલીસો કુલ ખર્ચ રકમમાં આપ્યો છે, ભાંગ્યા જથ્થો સાઠ એટલે સિત્તેર, સાતસો ભાંગ્યા એકસો ચાલીસ એટલે પાંચ, એવી રીતે મૂકવાનું. બસ, બાકી આ કાંઈ શીખવા જેવું નથી. હવે તો છતાં એક કોલમ હું શીખવાડી દઉં, પી વન ક્યુ ઝીરો. તો ધ્યાન આપો, પી વન એટલે આ સિત્તેર, ક્યુ ઝીરો એટલે પચાસ, સિત્તેર ગુણ્યા પચાસ ત્રણ હજાર પાંચસો. માનો કે આ column P zero Q one, તો પી ઝીરો ક્યુ વન આ બે પચાસ ગુણ્યા સાઠ, છ પંચા ત્રીસ, ત્રણ હજાર. ઓકે, ત્યારબાદ તમને હવે આ દાખલામાં અહીંયા કોલમ છે, મેં ઝૂમ કરીને પણ અહીંયા આપ્યું છે, કદાચ તમને ત્યાં આમાં ન સમજાણું હોય તો તમે અહીંયા પણ આ વસ્તુ સમજી શકો છો. પચીસો ભાંગ્યા પચાસ, છસો ભાંગ્યા એકસો વીસ, ત્રણસો ત્રીસ, આ કોલમ કઈ રીતે બનાવવા અને જાતે અને પ્રેક્ટિકલ તમે એકવાર લખશો બુકમાં તો જ તમને વધારે સરળ લાગશે. હવે આગળ ફિશરનો સૂચકાંક એનું સૂત્ર છે અને દાખલો અહીંયા પૂરો કર્યો છે. આ પણ હું તમને આજે નથી સમજાવતો, તમારે વિભાગ એફનો પહેલો દાખલો હોમવર્કમાં ગણવાનો છે અને આજે ગણાવેલ એક દાખલો ગણવાનો છે. બીજું એક અગત્યની બાબત, માનો કે એક દાખલો એવો પણ આવ્યો કે વપરાશ આપ્યું છે અને કુલ ખર્ચ આમાં જે આપ્યું છે એની બદલે એવું કરે, અહીં વપરાશની બદલે ભાવ આપ્યો હોય અને કુલ ખર્ચ, તો તમારે કુલ ખર્ચની ભાંગ્યા ભાવ કરી નાખવાનો, જે તમે અહીં જોઈ શકો. એકમ દીઠ ભાવ આપેલો છે, જથ્થો નથી આપ્યો, તો આને આના છેદમાં મૂકી દો. એટલે અહીંયા શું આવશે? વસ્તુના વપરાશનો જથ્થો બરાબર કુલ ખર્ચ છેદમાં એકમ દીઠ ભાવ. આ બે આમથી આમ બદલી જશે. એવો દાખલો આપણે આવતીકાલના લેક્ચરમાં પાછો અભ્યાસ કરીશું. ત્યાં સુધીમાં આ દાખલો ક્લિયર આવડી જાય એવું તમારે કરવાનું છે, કારણ કે ઉદાહરણ ચૌદ તો એકદમ સિમ્પલ જ હતું, એમાં તો ખાલી શબ્દ જ જોવાનો હતો. આજે તમારે ખાસ ભાર આપવાનો હોય તો ઉદાહરણ પંદર ઉપર ધ્યાન આપવાનું છે અને એફ વિભાગનો બીજો દાખલો આવડી જાય એવું કરવાનું છે.